નમસ્કાર, દિવસભરના તાજા સમાચારોમાં તમારું સ્વાગત છે. તમારી સાથે હું છું પિનલગીરી ગોસ્વામી. સમાચારો વિસ્તારથી જાણીએ એ પહેલા મહત્વના સમાચારો ઉપર એક નજર. મિત્રો, આજની વિડીયોમાં વાત થશે જાંબાજ જવાનો દ્વારા દિલ ધડક રેસ્ક્યુ કરવામાં આવ્યું છે. ધારાસભ્ય રીવાબા જાડેજા ખુદ રેસ્ક્યુ કરવા ઉતર્યા હતા. રાજકોટની એસબીઆઈ બેંકના લોકર રૂમમાંથી પાણી ભરાઈ ગયા છે. તેર માછીમારોનું કોસ્ટગાર્ડ દ્વારા રેસ્ક્યુ કરવામાં આવ્યું છે. વિડીયો જોઈ શકાય છે કે યમરાજ ભૂત પિશાચ રસ્તા પર ઉતર્યા. ગુજરાતના એકસો ને બે ડેમ ફૂલ થયા છે, એકસો ને અઢાર હાઈ એલર્ટ ઉપર છે. મંત્રીઓએ ડમ્પર પર બેસીને નિરીક્ષણ કર્યું. આજે પણ શાળાઓમાં રજા, જેમાં ખાસ કરીને વડોદરાની શાળામાં રજા આપવામાં આવી છે. સરકાર બાર ઇન્ડસ્ટ્રીયલ સ્માર્ટ સિટી બનાવશે. આગળ જોઈશું, અંડરપાસ ભરાતા વાહન ચાલકોને પંદર કિલોમીટરનો મોટો આંટો સામે આવ્યો છે. ત્યારે વાત થશે, સબસ્ટેશન ડૂબ્યું છે, ચોવીસ કલાકથી અંધારપટ. કંડલા પોર્ટનો ભયાનક નજારો સામે આવ્યો છે. લીલા શાકભાજીના ભાવમાં અધધ વધારો થયો છે. વડોદરાથી સ્ટેચ્યુ ઓફ યુનિટીને જોડતો રોડ પણ તૂટી ગયો છે. ગોમતી ઘાટ ડૂબ્યો છે. દ્વારકામાં નદીમાં પાણી રસ્તા ઉપર આવી ગયા છે. વડોદરામાં દૂધ અને શાકભાજી લેવા લાંબી લાઈનો, ભાવ આસમાને જોવા મળ્યા છે. વડોદરાનો એક મોટો વિડીયો પણ સામે આવ્યો છે, જેમાં અનેક વિસ્તારો પાણીમાં ગરકાવ થયા છે. ત્યારે બીજી તરફ વરસાદનો વિનાશ સામે આવ્યો છે. ત્યાંસી લોકોનો જીવ પણ માંડ માંડ બચ્યો છે. હવે મિત્રો, સમાચારો વિસ્તારથી. ગુજરાતમાં વરસાદે વિનાશ ફેર્યો છે. સૌરાષ્ટ્રના જામનગરની સ્થિતિ વધારે ખરાબ છે. જામનગરમાં એસડીઆરએફની ટીમ દ્વારા ત્યાસી લોકોને બચાવવામાં આવ્યા છે, જેનો દિલ ધડક રેસ્ક્યુ કરવામાં આવ્યું હતું. જામનગરના વાલંબા ગામે પાણીના પ્રવાહમાં ફસાયેલા ત્યાસી લોકો ફસાયા હતા. ત્યારબાદ તંત્ર દ્વારા અને એસડીઆરએફની ટીમ દ્વારા વાડી વિસ્તારમાં ફસાયેલા અઠ્યાવીસ બાળકો સહિત તમામ લોકોનું રેસ્ક્યુ કરવામાં આવ્યું હતું. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો વડોદરામાં દૂધ શાકભાજી લેવા લાંબી લાઈનો, ભાવ આસમાને જોવા મળ્યા છે. અતિશય વરસાદના કારણે વડોદરા જળમગ્ન થયું છે, જેના કારણે જનજીવન ખોરવાયું છે. સર્વત્ર પાણી પાણી થતાં લોકોને જીવન જરૂરિયાતની વસ્તુઓ માટે ફાંફા પડી રહ્યા છે. ખાસ કરીને દૂધ તેમજ શાકભાજી લેવા માટે લોકોની લાંબી લાઈનો જોવા મળી હતી. તો આ તરફ માંગ વધવાને કારણે શાકભાજીના ભાવ આસમાને પહોંચ્યા છે. બીજી તરફ અનેક વિસ્તારોમાં વીજળી પણ ગોલ થઈ ગઈ છે, જેથી મુશ્કેલીઓ પણ વધી રહી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો દ્વારકામાં ગોમતી ઘાટ ડૂબ્યો.
નદીના પાણી રસ્તા પર આવી ગયા છે. સૌરાષ્ટ્રમાં બારે મેઘ ખાગા થયા હોય તેવી પરિસ્થિતિનું નિર્માણ થયું છે. ભગવાન કૃષ્ણની નગરી દ્વારકામાં પણ ગોમતી નદી ગાંડીતુર બની છે. નદીના પાણી ઘાટ વટાવીને રસ્તા પર આવી ગયા હતા. દ્વારકામાં જૂના ગોમતી ઘાટના મોટાભાગના પગથિયા પાણીમાં ડૂબી ગયા હતા, તો બીજી તરફ નવા ગોમતી ઘાટ પરથી પાણી રોડ અને રસ્તા ઉપર આવી ગયા હતા. જાણે કે નદીએ જગત મંદિરમાં ભગવાન નજીક જવું હોય તેમ હિલોડા લઈ રહી હતી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો વડોદરાથી સ્ટેચ્યુ ઓફ યુનિટીને જોડતો રોડ પણ તૂટી ગયો છે. ભારે વરસાદને કારણે રસ્તાઓને ભારે નુકસાન થયું છે. વડોદરાથી સ્ટેચ્યુ ઓફ યુનિટીને જોડતો રોડ પાપડની જેમ તૂટી ગયો છે. ધોધમાર વરસાદે દશા ફેરવી નાખી છે. દેડિયાપાડામાં નવ ઇંચ વરસાદ પડતા કુંભખાડી ગામ પાસેનો પુલ પણ ધરાશાયી થયો હતો. ભારે વરસાદને કારણે નદીઓમાં પૂર જેવી પરિસ્થિતિનું નિર્માણ થયું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો લીલા શાકભાજીના ભાવમાં અધધ વધારો જોવા મળ્યો છે. રાજ્યમાં ભારે વરસાદ પડતા જનજીવન ખોટવાયું છે. વરસાદ પડતા લીલા શાકભાજીની આવક ઓછી થઈ છે, તેથી ભાવમાં વધારો થયો છે. લગભગ દરેક શાકભાજીના ભાવ કિલોએ ચાલીસથી સાઠ રૂપિયા સુધીનો વધારો થયો છે. મરચાં વીસ રૂપિયા કિલો હતા તે એંસી રૂપિયા કિલો મળી રહ્યા છે. પાલક પચાસ રૂપિયા કિલોની બસો ને ચાલીસ રૂપિયા અને ફુદીનો સાઠ રૂપિયા કિલોના એકસો ને સાઠ રૂપિયા કિલો મળી રહ્યો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો કંડલા પોર્ટનો ભયાનક નજારો સામે આવ્યો છે. ભારે વરસાદને કારણે રાજ્યમાં મોટાભાગની નદીઓ બંને કાંઠે વહી રહી છે. ભારે કરંટથી દરિયો પણ ગાંડોતુર બન્યો છે. પ્રચંડ મોજા ઉછળ્યા છે તેવા દ્રશ્યો કંડલા પોર્ટ ઉપર જોવા મળ્યા છે. કંડલા પોર્ટના ભયાનક નજારાનો વિડીયો પણ વાયરલ થઈ રહ્યો છે. રાજ્યમાં ધોધમાર વરસાદને કારણે અનેક વિસ્તારોમાં જળબંબાકારની પરિસ્થિતિ છે. હવામાન વિભાગ દ્વારા સૌરાષ્ટ્ર અને કચ્છ અને ઉત્તર ગુજરાતમાં પણ અનેક વિસ્તારમાં હજુ પણ જોરદાર વરસાદ થઈ શકે છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સબ સ્ટેશન ડૂબ્યું, ચોવીસ કલાકથી અંધારપટ. ભારે વરસાદને કારણે ચારે તરફ તારાજી સર્જાઈ છે. આવા દ્રશ્યો ભરૂચ જિલ્લામાંથી પણ સામે આવ્યા છે. ભરૂચના ઓછણ ગામે આવેલું છાસઠ કેવી સબસ્ટેશન સ્વિમિંગ પુલમાં ફેરવાયું છે. ભારે વરસાદને કારણે સબસ્ટેશન ડૂબી ગયું છે. પરિણામે ચોવીસ કલાકથી વીજ પુરવઠો ખોરવાયો છે. આમોદ તાલુકાના અનેક ગામમાં અહીંથી લાઇટનો સપ્લાય થાય છે. આ તમામ ગામડાઓ અત્યારે અંધકારમાં છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અંડરપાસ ભરાતા વાહન ચાલકોને પંદર કિલોમીટરનો આંટો. અમદાવાદમાં ભારે વરસાદના પગલે મોટાભાગના વિસ્તારો જળબંબાકાર બન્યા છે. છેલ્લા ચોવીસ કલાકથી વધુ સમય થયો હોવા છતાં પણ પાણીનો નિકાલ થયો નથી. એસપી રિંગ રોડ પર ત્રાગડ પાસે આવેલા અંડરપાસ આખો પાણીમાં ગરકાવ થઈ ગયો છે. વરસાદી પાણી ભરાયેલા હોવાને કારણે વાહન વ્યવહારને બંધ કરવાની ફરજ પડી હતી. ટ્રાફિકને ઝુંડાલથી અડાલજ થઈને વૈષ્ણોદેવી તરફ ડાયવર્ટ કરવામાં આવ્યો હતો.
મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સરકાર બાર ઇન્ડસ્ટ્રીયલ સ્માર્ટ સિટી બનાવશે. પીએમ મોદીની અધ્યક્ષતામાં કેબિનેટની બેઠક યોજાઈ હતી, જેમાં National Industrial Corridor Development Programme હેઠળ બાર ઇન્ડસ્ટ્રીયલ સ્માર્ટ સિટી તૈયાર કરવાની મંજૂરી આપવામાં આવી હતી. માહિતી આપતા કેન્દ્રીય મંત્રી અશ્વિની વૈષ્ણવે કહ્યું છે કે સરકાર આ પ્રોજેક્ટ માટે અઠ્યાવીસ હજાર છસો ને બે કરોડનું રોકાણ કરશે. આ પ્રોજેક્ટથી દસ લાખ લોકોને રોજગારી મળશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો આજે વડોદરાની શાળાઓમાં રજા આપવામાં આવી છે. અતિભારે વરસાદને કારણે વડોદરા શહેર અને જિલ્લાની તમામ પ્રાથમિક, માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં ઓગણત્રીસ આઠ બે હજાર ચોવીસના રોજ રજા જાહેર કરવામાં આવી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો મંત્રીઓએ ડમ્પર ઉપર બેસીને નિરીક્ષણ કર્યું હતું. વડોદરામાં ભારે વરસાદને કારણે પૂરની પરિસ્થિતિ સર્જાઈ હતી. આ દરમિયાન સરકારી તંત્ર અને સરકારના મંત્રીઓ પણ કામે લાગ્યા છે. વડોદરામાં ડમ્પર પર બેસીને મંત્રીઓએ તારાજગીનો તાગ મેળવ્યો હતો. ઋષિકેશ પટેલ અને જગદીશ વિશ્વકર્માએ સ્થિતિનું નિરીક્ષણ કર્યું હતું. તેમણે આ વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગુજરાતના એકસો ને બે ડેમ ફૂલ છે, એકસો ને અઢાર હાઈ એલર્ટ ઉપર છે. ગુજરાતમાં સર્વત્ર મેઘતાંડવના લીધે રાજ્યના એકસો બે ડેમમાં સો ટકા પાણી ભરાયું છે, એટલે કે એકસો ને બે ડેમ ફૂલ થયા છે. આ સિવાય એકતાલીસ ડેમ સિત્તેર ટકા અને બાવીસ ડેમ પચાસ ટકાથી વધારે ભરાઈ ગયા છે. તો આ તરફ પાણીની ભરપૂર આવકના કારણે રાજ્યના એકસો ને અઢાર જેટલા ડેમ હાઈ એલર્ટ પર રાખવામાં આવ્યા છે. અનેક ડેમ એવા છે જેમાંથી મોટા પ્રમાણમાં પાણી છોડવામાં આવી રહ્યું છે, જેના કારણે અનેક તાલુકાઓમાં એલર્ટ આપવામાં આવ્યું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો યમરાજ, ભૂત, પિશાચ રસ્તા પર ઉતર્યા. કર્ણાટકના ઉડુપીનો એક વિડીયો વાયરલ થઈ રહ્યો છે, જેમાં યમરાજનો વેશ ધારણ કરીને એક વ્યક્તિ ભૂત અને પિશાચ વચ્ચે લાંબી કૂદની સ્પર્ધા કરાવી રહ્યો છે. આ દરમિયાન ભૂત અને પિશાચની વેશભૂષા પહેરેલા લોકો રસ્તાના ખાડાઓ પાર કરીને લાંબો કૂદકો લગાવી રહ્યા છે, જ્યારે યમરાજ અને ચિત્રગુપ્ત તેમના કૂદકાની લંબાઈ માપી રહ્યા છે. રસ્તાની દુર્દશાનો અનોખી રીતે વિરોધ કરવા માટે આ પ્રદર્શન યોજવામાં આવ્યું હતું. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો તેર માછીમારોનું કોસ્ટગાર્ડ દ્વારા રેસ્ક્યુ ઓપરેશન. એક તરફ રાજ્યમાં ભારે વરસાદ વરસી રહ્યો છે તો બીજી તરફ ભારે પવન પણ ફૂંકાઈ રહ્યો છે. સાથે જ દરિયો ગાંડો તૂર બન્યો હતો. આવી સ્થિતિમાં દ્વારકાના દરિયામાં ફસાયેલા તેર માછીમારોનું ઇન્ડિયન કોસ્ટગાર્ડ દ્વારા પ્રતિકૂળ પરિસ્થિતિમાં રેસ્ક્યુ કરવામાં આવ્યું હતું. તમામને રેસ્ક્યુ કરીને ઓખા બંદર ઉપર લવાયા હતા. પદ્માવતી નામની આ બોટ ઓખાથી તેર કિલોમીટર અંદર દરિયામાં ફસાઈ ગઈ હતી. ત્યારબાદ માછીમારોએ કોસ્ટગાર્ડનો સંપર્ક કર્યો હતો.
મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો રાજકોટની એસબીઆઈ બેંકના લોકર રૂમમાં પાણી ભરાઈ ગયા હતા. રાજકોટમાં ત્રણ દિવસમાં ચોવીસ ઇંચ વરસાદ ખાબકી ગયો છે. ચાર જ કલાકમાં જળબંબાકારની પરિસ્થિતિ સર્જાઈ હતી. આ કારણે જનજીવન થંભી ગયું છે. શહેરના ત્રિકોણ બાગ નજીક આવેલી એસબીઆઈ બેંકની જીમખાના બ્રાન્ચમાં લોકર રૂમમાં મોટી માત્રામાં પાણી ભરાઈ ગયા હતા, જેને કારણે ગ્રાહકોની ચિંતાનો સાથે આક્રોશ પણ જોવા મળ્યો હતો. મેનેજરે જણાવ્યું કે જુદી જુદી ત્રણ મોટર મૂકીને પાણી કાઢવા માટેની કામગીરી કરવામાં આવી રહી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ધારાસભ્ય રીવાબા જાડેજા ખુદ રેસ્ક્યુ કરવા ઉતર્યા. જામનગરમાં ધારાસભ્ય રીવાબા જાડેજા ખુદ રેસ્ક્યુ કરવા ઉતર્યા હતા. જામનગરના વોર્ડ નંબર બેમાં અનેક લોકો ફસાતા પરિસ્થિતિ વિકટ બની હતી. શહેરના વોર્ડ નંબર બેમાં આવેલા પુનિતનગર વિસ્તારમાં પાણી ફરી વળતા પચાસ જેટલા લોકો ફસાયા હતા. ઉલ્લેખનીય છે કે જામનગર શહેરમાં ધોધમાર વરસાદને કારણે અનેક વિસ્તારોમાં જળબંબાકારની પરિસ્થિતિ સર્જાઈ હતી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો જાંબાઝ જવાનો દ્વારા દિલધડક ઓપરેશન કરવામાં આવ્યું છે. દ્વારકામાં ભારે વરસાદ પડ્યો હતો, તેથી ખોડિયાર મંદિર ચેકપોસ્ટ પર વાહનો બંધ રાખવાનો વારો આવ્યો હતો. દ્વારકાથી જામનગર જતા દ્વારકા ચેકપોસ્ટ પર વાહનોની લાંબી લાઈનો લાગી હતી. અહીં પોલીસે સલામતીના ભાગરૂપે ચેકપોસ્ટથી બંને તરફ વાહનો અટકાવી દીધા હતા. બીજી તરફ ઇન્ડિયન કોસ્ટગાર્ડના જાંબાઝ જવાનો દ્વારા દિલધડક રેસ્ક્યુ કરવામાં આવ્યું હતું. તેમણે દરિયામાં ફસાયેલા તેર માછીમારોને રેસ્ક્યુ કરીને ઓખા બંદર પર સલામત સ્થળે ખસેડ્યા હતા. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.